પોરબંદર મહાનગરપાલિકાના ઇલેક્ટ્રિક વિભાગના કર્મચારીની લુખ્ખી દાદાગીરી સામે આવી. પોરબંદર શહેરના પારસનગર વિસ્તારમાં આઠ માસથી સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી સલીમ નામનો વ્યક્તિ મહાનગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદ લખાવવા ગયેલ ત્યારે ફરજ પરના કર્મચારીએ ફરિયાદ તો ન લખી પણ ઉલટો લોખંડનો પાઇપ લઈને પારસનગરના સ્થાનિક સલીમ પર તૂટી પડ્યો ને લોહી લોહાણ થઈ ગયો. તાત્કાલિક ભાવસિંહજી સિવિલમાં હોસ્પિટલમાં એને ખસેડવામાં આવ્યો. સ્ટ્રીટ લાઇટની ફરિયાદ કરવા ગયેલ સલીમે પોલીસ ફરિયાદ ન કરે એના માટે કેટલાક લુખ્ખાઓ હોસ્પિટલ પહોંચ્યા અને ફરિયાદ નહીં કરવા અને સમાધાન કરી લેવા દબાણ કરતા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ પોરબંદરની છબી સુધારવા રાજકીય નેતાઓ મથામણ કરી રહ્યા છે, પરંતુ મનપાના કર્મચારીઓ જ પોરબંદરની છબી પર લોહી ઉડાવીને બદનામી આપી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ ગૌશાળા મુદ્દે રજૂઆત કરવા ગયેલા ગૌપ્રેમીની રજૂઆત તો અધિકારીએ ન સાંભળી, ઉલટાની એની સામે પોલીસ ફરિયાદ કરીને હેરાન કર્યા હતા. તે મામલો હજી શાંત નથી પડ્યો ત્યાં આજે મહાનગરપાલિકાના લોકગીતો વિભાગના કર્મચારી રીતસર ગુંડાગીરી પર ઉતરી આવતા અનેક અવાળો ઊભા થયા છે.
મારું નામ અ, તસ્લીમ સલીમ મંસૂરી છે ને હું કાલે રાત્રે જાતો હતો તો નવ વાગે છે ને કમિશનર સાહેબ નીકળ્યા અહીંયા નગરપાલિકાના, નીચે ઉતરીને ગાડીમાં બેઠા. મેં પછી દરવાજે કમિશનર સાહેબને ઊભો રાખ્યો. મેં એને રજૂઆત કરી કે સાહેબ, મેં બે ફેરે તમને લેખિતમાં રજૂઆત કરેલી છે કે સાહેબ, મારા ઘર પાસે આજે આઠ નવ મહિનાથી સ્ટ્રીટ લાઇટ બંધ છે, તમને બે ફેરે મેં લેખિતમાં દીધેલી છે, એ છતાં મારું કંઈ કામ નથી થતું. તો મને કહે કે કાંઈ વાંધો નહીં, તમે વેરો ભર્યો? મેં કીધું વેરો હાતમ પછી આવ્યો, હાતમ પહેલા આવ્યો હતો. મેં કીધું કે હાતમ પછી હું ભરી દઈશ, બરાબર, હું કાલે વેરો ભરી દઈશ. આજે હું વેરો ભરવા ગયો હતો ને અહીંયા ઓલા કિરીટભાઈને બોલાવીને સાહેબે કીધું કે આ ભાઈની લાઇટ તમે કેમ નથી થઈ? તો એ કે કાંઈ વાંધો નહીં, કે કાલે કર- કરાવી નાખજો. કિરીટભાઈએ કીધું ઈ કે કાંઈ વાંધો નહીં, હું કાલે કરી દઈશ, બરાબર. અત્યારે હું વેરો ને એ ભાઈને, કિરીટભાઈએ મને એક લાઇટ આપી હતી ને મને કહેતા ઇલેક્ટ્રિક વાળો તું હે પોતે, બરાબર, તો થાંભલે ફિટ કરી લેજે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું ફિટ હું ફિટ કરી લઉં. એટલે મેં કીધું છેડા દેવાનું થાહે, તો મેં કીધું છેડા બહુ ઊંચા છે કિરીટભાઈ, મેં કીધું તમે હે ને રૂબરૂ આવીને ને તમે લગાડી જાઓ, તમારે નગરપાલિકાની કોકની ગાડી હોય ને તો છેટ અહીંયા થાંભલે પહોંચે એમ હે, સ્ટ્રીટ લાઇટ લગાડી દઉં તો છેડા દેવામાં તકલીફ ઊભી થાય, એટલે તમે કરી જાઓ. તો એ ભાઈ કીધું કાંઈ વાંધો નહીં, તું લાઇટ લઈ આવજે સવારે, હું કાલે લગડાવી દઈશ. આજે હું સવારે એને લાઇટ દેવા ગયો ને એને મેં રજૂઆત અ, કરી કે ભાઈ, રિક્વેસ્ટ કરી, તો અહીંયા એક ભાઈ હતા અંદર બેઠા હતા પાંચ છ જણા. એ કે ભાઈ કે જ્યાર સુધી તું વેરો નહીં ભરીને તારી લાઇટ ફિટ નહીં થાય ઈ કે, અને એ કે જે લાઇટ છે ને એ તને હું કાઢી જઈશ લાઇટ, ને અહીંથી જવા દે, નકર ઈ કે હે ને. તો મેં મોબાઈલ કાઢ્યો વીડિયો ઉતારવા માટે, તો મને ગાર દેવા માંડ્યો જેમ તેમ. ને પછી એની એમ કીધું કે જવા દે નકર અહીંથી મારી નાખી, મારી નાખવાની મને ધમકી આપી એની, અહીંથી જવા દે નકર માર નાખી અહીંને અહીંયા. ને પછી ભાઈ મારી વાહે પાઇપ લઈને ને દોડ્યો, લોખંડનો પાઇપ લઈને હાથમાં ને પગમાં ને વાહામાં ને બધેમાં માર્યો. હાથમાં મારેલો હે, હાથરમાં મારેલું છે પાઇપેથી ને.
હવે શું કર્યું તમે?
પછી અત્યારે પછી અહીંયા મને હું પડી ગયો તો પડી ગયો ને મૂંઢકા લાગેલો અમુક જગ્યાએ હે. પણ એ પછી અત્યારે સો નંબર બોલાવી, સો નંબર મને ફોન કરી, પછી એકસો આઠ નંબરને ફોન કરી, બે એકસો આઠ નંબરે આવ્યું, સો નંબરે આવી. એની અમારી પાસે બધી પૂછપરછ કરીને એ લોકોએ મને દવાખાને પહોંચાડ્યો. એકસો આઠ નંબર વાળા આવે ને અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી ને એ પછી હું અહીંયા અહીંયા છે દવાખાનામાં.
શું કહેશો નગરપાલિકાની આવી હરકત?
નગરપાલિકાને આપણે કેટલા ટાઈમથી એને રજૂઆત કરીએ, ઘર પાસે
એની મારામારીની હરકત કેવી કહેવાય?
એ બહુ એ ખરાબજનક કહેવાય. આજે સમાજ તમે નગરપાલિકામાં હાઉસ ટેક્સ તમે લેતા હોય તો સમાજ પાસે તો તમારે એ પ્રમાણે સુવિધા દેવી જોઈએ. મારે કહેવાનું એ નગરપાલિકાને આજે જે પણ હેરાનગતિ છે પબ્લિકને એ તમારે પૂરી પાડવી જોઈએ. આજે તમે આમ કોઈ એમને નથી રહેતા, તમે વટેથીને ટેક્સ લેતા હોય તો એની સામે તમે સુવિધા દો. મારે કહેવાનું એ આટલું.
અત્યારે શું ઘટના થઈ?
આજ રોજ આમ જનતા એક માણસ કમિશનર પાસે ફરિયાદો કેટલી વખત ટ્યુબલાઇટ બંધ છે મહાનગરપાલિકાની, એવી આઠ આઠક મહિનાથી આ બંધ છે એવી એક બે વાર ફરિયાદ કરી એવું મને જાણવા મળ્યું હતું. મેં એમની મુલાકાત પણ લીધી છે ને એવું કીધું કે હું ખાલી લાઇટની ફરિયાદ કરવા ગયો ને મને માર્યો છે. એ પહેલાં પણ ગાયોના જે સેવાભાવી માણસો છે તે પણ ફરિયાદ કરવા ગયા હતા, એમની પણ ફરિયાદો એમની ઉપર પણ નગરપાલિકાએ ફરિયાદ કરી હતી. અમને પણ મારવા મારવામાં આવ્યો છે અને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ કમિશનર એવું લાગે છે કે ભાજપની વિચારધારાવાળા હોય અને આમ જનતાનું ન માનતા હોય એવું મને લાગે છે કે જે આજે પોરબંદરની અંદર પચાસ ટકાથી ઉપર ટ્યુબલાઇટો બંધ છે, અમને પણ ફરિયાદો આવે છે અને અમે અનેક વખત કહી ગયેલ છે તો એ વેરા વસૂલવામાં માહિર છે. એવી જ રીતના જો પ્રજાને સ્ટ્રીટ લાઇટોની સુવિધાઓ આપે એવી મારી માંગ છે. અને કોઈ પણ ફરિયાદ કરવા જાય તો એમના અધિકારીઓ છે તાત્કાલિક પોલીસને બોલાવવી જોઈએ અને પોલીસ ફરિયાદ કરવી જોઈએ, એમને બદલે છૂટા હાથે મારે છે પાઇપો લઈને, એક આ દુઃખની વાત છે.